વડોદરામાં આજે પહેલી વખત રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયની અધ્યક્ષતામાં ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયના નેજા હેઠળ દર મહિને ગાંધીનગર કે અમદાવાદ ખાતે ક્રાઇમ કોન્ફરન્સ યોજાતી હોય છે, પરંતુ આ વખતે રાજ્ય પોલીસ વડાએ નવી પ્રથા શરૂ કરી છે, જેમાં હવે અલગ અલગ શહેરોમાં ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવશે. ત્યારે વડોદરા ખાતે યોજાયેલી ક્રાઇમ કોન્ફરન્સમાં સત્તર જેટલા આઈપીએસ અધિકારીઓ હાજર રહ્યા હતા. શહેરના નવરંગપુરા રેલવે ક્રોસિંગ પાસે એએમટીએસની ચાલુ બસમાંથી સીએનજી ગેસનો સિલિન્ડર નીચે પટકાયો હતો. આ સિલિન્ડરમાંથી ગેસ પણ લીક થયો હતો, જેના કારણે તાત્કાલિક મુસાફરો નીચે ઉતરી ગયા હતા. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની બે ટીમ અને પોલીસ જવાનો ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને કોઈ દુર્ઘટના ન થાય તે માટે બસને કોર્ડન કરી હતી. આ એએમટીએસ બસ ગુજરાત યુનિવર્સિટીથી ઓઢવ અર્બુદાનગર તરફ જઈ રહી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે અસલાલીના ગોડાઉનમાં સીઝ થયેલા કન્ટેનરમાંથી અઠ્યાવીસ લાખથી પણ વધુનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે, જેમાં રાજસ્થાન પાર્સિંગના એક કન્ટેનરના માલિકે બેંકના હપ્તા ભર્યા ન હોવાની માહિતી સીઝરને મળી હતી, જેથી આ કન્ટેનર એસપી રિંગ રોડ પરથી પસાર થઈ રહ્યું હતું, ત્યારે સીઝરે ડ્રાઈવરને રોકીને કન્ટેનરને પોતાના કબજામાં લઈ લીધું હતું અને બાદમાં તેને ગઢવીના ફાર્મ હાઉસના ગોડાઉનમાં મૂકી દીધું હતું. ત્યારે આ કન્ટેનરમાં મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો હોવાની બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે અહીં દરોડો પાડી અઠ્યાવીસ લાખથી પણ વધુના દારૂના જથ્થા સહિત કન્ટેનર પણ કબજે કર્યું હતું.